અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 4 મિલિયન ટ્રી પ્લાન્ટેશનનો પ્રારંભ કરાશે. મુખ્યમંત્રી bhupendra patel વૃક્ષારોપણ કરી આ અભિયાનનો પ્રારંભ કરાવશે. આ અભિયાન હેઠળ એએમસી દ્વારા આગામી એક વર્ષમાં 21 લાખ જેટલા વૃક્ષ વાવવાનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો છે. રિક્રિએશન એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ જણાવ્યું કે આ માટે કુલ ચાર એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. 69 કરોડના ખર્ચે વૃક્ષારોપણ કરવામાં આવશે. શહેરમાં ગ્રીન કવર વધારવા અને પર્યાવરણ સુરક્ષાને ધ્યાને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 4 મિલિયન ટ્રી પ્લાન્ટેશન અભિયાનની શરૂઆત કરાશે. મુખ્યમંત્રી bhupendra patel વૃક્ષારોપણ કરીને આ અભિયાનનો પ્રારંભ કરાવશે. રિક્રિએશન એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ જણાવ્યું કે આ અભિયાન હેઠળ એએમસી દ્વારા આગામી વર્ષમાં 21 લાખ જેટલા વૃક્ષ વાવવાનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ માટે કુલ ચાર એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. આનંદ નર્સરી, હરિકૃષ્ણ નર્સરી એજન્સી, ધરતી નર્સરી અને નીલકંઠ લેન્ડસ્કેપ એજન્સીને કામ સોંપાયું છે. તેમણે વધુ માહિતી આપતા જણાવ્યું કે શહેરમાં રૂપિયા 69 કરોડના ખર્ચે વૃક્ષારોપણ કરવામાં આવશે. એજન્સીઓએ તમામ કામગીરી કરવાની રહેશે. 90% સર્વાઈવલ રેટ બાદ 100% ચૂકવણી એએમસી દ્વારા કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે અમદાવાદ શહેરમાં 60 સ્ક્વેર મીટર સુધી ગ્રીન કવર પહોંચ્યું છે.